આજે આપણે ભારતના ઇતિહાસમાં મોગલ સામ્રાજ્યના બાદશાહોએ જે શાસન કર્યું હતું એ વિશેની વિગત મેળવીએ. તો આપણે ગયા પિરિયડમાં હુમાયુ વિશેની જાણકારી મેળવી હતી. હુમાયુનું શાસન 1540 સુધી રહેલું હતું. 1540માં કનોજ બલીગ્રામ યુદ્ધ થયું, જેમાં હુમાયુનો પરાજય થયો અને શેરશાહ સુરીનો વિજય થયો હતો. શેરશાહ સુરી. તો 40થી 55ના સમય દરમિયાન શેરશાહ સુરીએ શાસન કરેલું હતું. શેરશાહે તેમજ શેરશાહ સુરીના વારસદારોએ 1555માં સરહદનું યુદ્ધ થયું, 55-56માં, જેમાં શેરશાહ સુરીનો પરાજય થયો હતો. એટલે શેરશાહ સુરીનો પરાજય ન થયો હતો, પણ શેરશાહ પછી એના વંશ સિકંદર સુરી, સિકંદર સુરીનો 55-56માં પરાજય થતાં હુમાયુ ફરી ગાદીને પર આવ્યો હતો. તો આ 40થી 55-54ના સમયગાળામાં દરમિયાન શેરશાહ સુરીનો અને એમના વંશનો સમયગાળો કહેવામાં આવે છે, એટલું યાદ રાખવું. હુમાયુ પછી 56-57માં હુમાયુનું પણ મરણ થાય છે. ત્યાર પછી અકબર ગાદી પર આવે છે. તો અકબર વિશેની આપણે આજે ટૂંકમાં વિગત મેળવીએ. અકબરને ઈસવીસન 1556થી 1605 સુધી શાસન કરેલ હતું. અકબરનો જન્મ 15 ઓક્ટોબર 1542માં થયેલ હતો.
હુમાયુ જ્યારે નિર્વાસિત અવસ્થામાં હતો ત્યારે ઉમરકોટના કિલ્લામાં રાણા વિરસાલના મહેલમાં બેગમ હમીદાબાનુના કુખે અકબરનો જન્મ થયો હતો. ગાદીએ આવતા પહેલાં પંજાબનો હાકેમ બનેલ હતો. ઈસવીસન 1556માં હુમાયુના મૃત્યુ પછી કલનોરના કિલ્લામાં અકબરનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો અને પ્રતિશાસક તરીકે બેરમખાનની નિમણૂક કરાયેલી. 5 નવેમ્બર 1956ના રોજ પાણીપતના દ્વિતીય યુદ્ધમાં મુગલ સેનાપતિ અકબરે હેમુ વિક્રમાદિત્યને પરાજય આપ્યો. આ યુદ્ધમાં બહેરેમ ખાને સેનાનું નેતૃત્વ કરેલું હતું. ઈસવીસન 1560-62ના સમયને પેટીકોટ શાસન અથવા સ્ત્રીયા શાસન તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન 1526માં અકબરે શાસનની ધુરા પોતાના હાથમાં લઈ આમેરના રાજા ભારમલની પુત્રી સાથે લગ્ન કર્યા. ભારમલના પુત્ર ભગવાનદાસ અને ભગવાનદાસના પુત્ર માનસિંહને પોતાના દરબારમાં રાખેલા. ઈસવીસન 1563માં તીર્થવેરો અને 1564માં જજિયા વેરો સમાપ્ત કર્યો. ઈસવીસન 1571માં ફતેપુર સિકરી નગરની સ્થાપના કરી. ઈસવીસન 1572માં ગુજરાત પર આક્રમણ કરી ગુજરાતને મુગલ સલ્તનતમાં જોડી દીધું. આ દરમિયાન તે પોર્ટુગીઝોને મળ્યો અને સર્વપ્રથમ સમુદ્ર જોયો હતો. ગુજરાત વિજયની યાદમાં બુલંદ દરવાજાનું નિર્માણ ફતેપુર સિકરીમાં કર્યું હતું, જે ભારતમાં મોટામાં મોટો દરવાજો કહેવામાં આવે છે.
ઈસવીસન 1575માં ઇબાદતખાનાની રચના કરી અને 1578થી ઇબાદતખાનાના બધા ધર્મના લોકોને પ્રવેશની અનુમતિ આપી. ઈસવીસન 1576 હલ્દીઘાટી યુદ્ધ થયું. આ યુદ્ધમાં અકબર વતી માનસિંહે મેવાડના શાસક રાણા પ્રતાપને પરાજય આપ્યો. પઠાણ સરદાર હકીમ સુરીએ રાણા પ્રતાપને સાથ આપેલો. ઈસવીસન 1579માં અકબરે મઝહરની ઘોષણા કરી. ઈસવીસન 1582માં દીને એ ઇલાહી ધર્મની સ્થાપના કરી. ઈસવીસન 1583માં ઇલાહી સંવતની શરૂઆત કરી. કાશી, મથુરા, હરિદ્વાર વગેરેમાં હિન્દુ આત્રાઓમાં ભરવો પડતો મુંડક વેરો રદ કર્યો. અસીરગઢની લડાઈ એ અકબરનું અંતિમ યુદ્ધ હતું. ઈસવીસન 1585માં રાજધાની લાહોર સ્થળાંતર કરી હતી. તેણે અનુવાદ વિભાગની સ્થાપના કરેલી. અકબરના મહત્વના સ્થાપત્યો: દિલ્હીમાં હુમાયુનો મકબરો, આગ્રામાં લાલ કિલ્લો, ફતેપુર સિકરીમાં શાહી મહેલ, દીવાન એ ખાસ, પંચમહલ, બુલંદ દરવાજા, જોધાબાઈ મહલ, ઇબાદતખાના, અલ્હાબાદનો કિલ્લો, લાહોરનો કિલ્લો વગેરે સ્થાપત્યો કરેલા હતા. અકબરની શાસન પ્રણાલીની મુખ્ય વિશેષતા મનસબારી પ્રથા હતી. તેણે ગુરુ શેખ સલીમની સસ્તીની કબર પર ફતેપુર સિકરીમાં રોજો બનાવ્યો હતો. અકબર કાળને હિન્દી સાહિત્યનો સુવર્ણકાળ કહેવામાં આવે છે. અકબરના પરમ મિત્ર અને ઇતિહાસકાર અબુલ ફઝલને પુત્ર સલીમે વીર નરસિંહ બુંદેલના હાથે મરાવી નાખ્યો, જેથી અકબરને ખૂબ જ આઘાત લાગ્યો હતો. અકબર ઈસવીસન 1605માં બીમાર પડ્યો અને તેનું મૃત્યુ થયું હતું.
મોગલ સમયની, બાબર સમયની અન્ય વિગત જોઈએ તો મોગલ સમય દરમિયાન ભારતે મધ્યયુગીન જીવનમાંથી અર્વાચીન જીવનમાં પ્રવેશ કર્યો. આધુનિક ભારતના વહીવટી તંત્ર, ન્યાય, કાયદો, સમાજ વ્યવસ્થા, ધર્મ, સાહિત્ય, કલા, સ્થાપત્ય વગેરેમાં વિકાસ થયો. મોગલ સમય દરમિયાન જમીન મહેસૂલ આવકનું મુખ્ય સાધન હતું. આ સમયમાં શેરશાહ સૂરી અને અકબરે મહેસૂલી વ્યવસ્થામાં સુંદર સુધારા કર્યા હતા. અકબરની મહેસૂલ યોજના રાજા ટોડરમલે તૈયાર કરી હતી અને તેથી તે ટોડરમલ બંદોબસ્ત નામે જાણીતો છે. તેમાં જમીનની ફળદ્રુપતા અને ફાળવણ ક્ષેત્રફળની મોજણી કર્યા બાદ મહેસૂલ ઠરાવવાની યોજના હતી. અકબરના સમયમાં રાજા ટોડરમલ, રાજા માનસિંહ, અબ્દુલ ફજલ, ફૈજી, બદાયુની, તાનસેન, મલ્લા દોપચી, બિરબલ અને હકીમ હુકામ અકબરના દરબારમાં નવરત્નો હતા. અકબરનો સમય સાહિત્યની સુવર્ણયુગ હતો. આ યુગમાં અબ્દુલ ફઝલકૃત આઈને અકબરી, અકબરનામા અને બદાયુકૃત મનખાતુબ ત્વારીખ તથા ફૈજીકૃત અકબરનામા ઉત્તમ ગ્રંથો હતા. ફારસી આ યુગની રાજભાષા હતી, છતાં હિન્દી અને પ્રાંતીય ભાષાઓમાં પણ સારો વિકાસ થયો હતો. હિન્દી સાહિત્યના વિકાસમાં કબીર, નાનક, રામાનંદનો વિશેષ ફાળો હતો. કવિ તુલસીદાસ આ યુગમાં થઈ ગયા. તેમને રામચરિત માનસ નામે શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ લખેલો હતો. તો અકબર વિશેની વિગત આજે આપણે જોઈ. હવે પછી મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.